નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AB48 News. હવે જોઈએ અગત્યના સમાચાર. ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલ હત્યાના આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરતી ઉધના પોલીસ. સુરત ગઈકાલે તારીખ 24/8/2024ના બપોરના ત્રણેક વાગ્યાના સમયે ઉધના BRC Surat textile bourse wing જીના ઉત્તરે ખુલ્લી જગ્યાના છેવાડે બનાવેલ ટોયલેટ બાથરૂમ તથા પાણીના હોઝ પાસે મરણ જનાર નામે અંજુબેન ઉર્ફે કાલી અકલેશ ઉર્ફે અકલુ ભુરિયા ઉંમર વર્ષ 23 રહેવાસી હાલ ઉધના BRC Surat textile bourse wing એ તથા બીની પાછળ બાંધેલ પતરાની રૂમમાં ઉધના સુરત મૂળવતન ગામ ઇટાવા સીમલ ફળિયા તાલુકો મેઘનગર જિલ્લો જાંબુઆ એમપીને તેણીના પતિ નામે અકલેશ ઉર્ફે અકલુ હુકાભાઈ ભુરિયા નાએ કોઈ કારણસર ઝઘડો કરી તીક્ષ્ણ ધારદાર ચપ્પુ વડે બગલની નીચે જમણી પાસળીના ભાગે તથા પીઠના ભાગે ગંભીર જીવલેણ ઇજાઓ પહોંચાડી મોત નિપજાવી નાસી ગયેલ હોય, જે બાબતે ફરિયાદી શ્રી જાનુસિંહ અમરસિંહ કલારા ઉંમર વર્ષ 24 ધંધો મિસ્ત્રી કામ મજૂરી રહેવાસી ઉધના BRC Surat textile bourse wing building પાસે બાંધેલા પતરાની રૂમમાં ઉધના સુરત મૂળગામ આમલી તાલુકો થાદલા જિલ્લો જાંબુઆ એમપીનાઓએ ફરિયાદ લખાવતા ઉધના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી. ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 103(1) તથા જીપી એક્ટ કલમ 135 મુજબ ગુનો દાખલ થયેલ, જેથી ઉપરોક્ત થયેલ હત્યાના આરોપીના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવા સામે પોલીસ કમિશનર સાસરી તથા મેં ખાસ પોલીસ કમિશનર સેક્ટર 1 સાસરી તથા નાયબ પોલીસ કમિશનર ઝોન 2 સાસરી તથા મદદનીશ પોલીસ કમિશનર સી ડિવિઝન સાસરીનાઓના માર્ગદર્શન હેઠળ ઉધના પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી SN દેસાઈએ સદર ગુનાના આરોપી નામે અકલેશ ઉર્ફે અકલુ સનોફ હુકાભાઈ ભુરિયા ઉંમર વર્ષ 22 રહેવાસી ઉધના BRC Surat textile bourse વિંગે તથા બીની પાછળ બાંધેલ પતરાની રૂમમાં ઉધના સુરત મૂળ વતન ગામ ઇટાવા સીમલફળિયા તાલુકો મેઘનગર જિલ્લો જાંબુઆ એનપી નાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરેલ છે. AB48 News, Surat.
જી સર.
ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં બીઆરસીની બાજુમાં સુરત ટેક્સટાઇલ બુર્સ કરીને એક બિલ્ડિંગ બની રહ્યું છે. આ બિલ્ડિંગની જે વિંગ છે, છેલ્લી વિંગ, એ વિંગની પાછળ ગઈકાલે એક હત્યાનો બનાવ બન્યો હતો. આ બનાવમાં હકીકત એ મુજબ છે કે હત્યા કરનાર વ્યક્તિ અકલેશ ઉર્ફે કાલુ આ અક્કુ એ કરીને એક વ્યક્તિ છે, જે ત્યાં મજૂરી કામ કરતો હતો. એ પોતાના પત્ની સાથે ત્યાં રહેતો હતો. એણે પોતાના પત્ની અંજનાબેનનું ચપ્પુ મારીને હત્યા નિપજાવી દીધી હતી. આ બંને વચ્ચે ગઈકાલે ઝઘડો થયો હતો. આ પહેલાં પણ તેઓ વચ્ચે અવારનવાર ઝઘડો થતો રહેતો હતો. આ બાબતના સાક્ષી એના જે રિલેટિવ્સ છે એ પણ છે, ત્યાં હાજર છે.
અને ગઈકાલે એણે બપોરના સમયે 3:15ની આસપાસ ચપ્પુ મારી અને પોતાની પત્નીની હત્યા નિપજાવી હતી. ચપ્પુ મારીને પોતે ત્યાંથી ભાગી ગયો હતો અને પોલીસ સ્ટેશનમાં સામેથી હાજર થઈ ગયો હતો અને જણાવ્યું હતું પોલીસને કે એણે પોતે આ પ્રકારની એક હત્યા નિપજાવી છે. એના પત્નીને સારવાર અર્થે 108માં લઈ જતા હતા. આ દરમિયાન એમનું મૃત્યુ થયું હતું. પોલીસે આ કાયદેસરની કાર્યવાહી કરીને આગળ ધરપકડ કરી છે આરોપીની. આ ઉપરાંત જે અન્ય જે પુરાવા છે એ અને સાક્ષીઓ એના નિવેદનો પણ અમે લઈ રહ્યા છીએ અને એફએસએલ બોલાવી અને જે સાયન્ટિફિક એવિડન્સીસ હોય એ ભેગા કરવાની અત્યારે પ્રક્રિયા ચાલુ છે.
સર, મૂળ કારણ શું છે અત્યારે?
આ સમગ્ર ઘટનામાં અત્યારે જે માહિતી છે એ મુજબ જે આરોપી છે એ અને જે મરણ જનાર છે બંને પતિ પત્ની હોય, બંને વચ્ચે અવારનવાર કોઈને કોઈ કારણસર ઝઘડા થતા હતા, પારિવારિક ઝઘડાઓ હતા. પરંતુ આ ઝઘડાના શું કારણ હતું એની અત્યારે પોલીસ તપાસ કરી રહી છે. અગાઉ ઘણી વાર એમના વચ્ચે ઝઘડા થયા છે અને બંને લોકો અહીંયા મજૂરી અર્થે આવ્યા હતા. બંને મૂળ જાંબુઆ મધ્યપ્રદેશના રહેવાસી છે અને આ બીઆરસીમાં જે બિલ્ડિંગ બની રહ્યું છે એના મજૂરી કામ અર્થે અહીંયા આવ્યા હતા.
દર્શક મિત્રો, વધુ સમાચાર જોતા પહેલા લઈએ એક નાનકડો એવો વિરામ. વિરામ બાદ ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો AB48 News.